નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું અમદાવાદની સાબરમતી યુનિવર્સિટીમાં વિવિધ પોસ્ટ પર તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો અમદાવાદની સાબરમતી યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સાબરમતી યુનિવર્સિટીની આ ભરતીમાં ટીચિંગ અને નોન ટીચિંગ કેટેગરીમાં કેટલીક પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં પોસ્ટ્સ અંગેનું વિવરણ અહીં દર્શાવ્યા મુજબ છે. ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, કયા કયા વિભાગમાં ભરતી? મિત્રો, સાબરમતી યુનિવર્સિટીમાં ટીચિંગ અને નોન ટીચિંગ કેટેગરીમાં કયા કયા વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે તેની વિગતો પણ અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, સાબરમતી યુનિવર્સિટીની આ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અને અન્ય કાઉન્સિલ્સના દ્વારા જાહેર કરેલ ધારા ધોરણ પ્રમાણે તમામ પોસ્ટની શૈક્ષણિક લાયકાત એ વિડીયોના અંતમાં મહત્વની લિંકમાં આપેલ છે. આપ દરેક પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત ચેક કરીને અરજી કરી શકો છો. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, અન્ય માહિતી. મિત્રો, સાબરમતી યુનિવર્સિટીની આ ભરતીમાં પગારધોરણ, વયમર્યાદા, અરજી ફી, પસંદગી પ્રક્રિયા જેવી અન્ય અગત્યની માહિતી માટે તમે વિડીયોના અંતમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમજ કોમેન્ટ બોક્સમાં આપેલ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફ તેમજ અરજી ફોર્મની પીડીએફની લિંકનો સંદર્ભ લો.
સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ કઈ રીતે અરજી કરવી? મિત્રો, સાબરમતી યુનિવર્સિટીની આ ભરતીમાં અરજી કરવા માટે ઈચ્છુક ઉમેદવારોને સાબરમતી યુનિવર્સિટીની સત્તાવાર વેબસાઇટ પરથી અરજી ફોર્મ ડાઉનલોડ કરીને પોસ્ટ પ્રમાણે ભરીને, આ ઉપરાંત જરૂરી પ્રમાણપત્રો જોડીને આ અરજી ફોર્મને અહીં વિડીયોમાં દર્શાવેલ ઈમેલ આઈડી પર મોકલવાનું રહેશે. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત, ઓફલાઈન અરજી ફોર્મ ઈમેલ કરવાનું, નોકરીનું સ્થળ અમદાવાદ, ભરતી જાહેરાતની તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ. સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, સાબરમતી યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓફલાઈન અરજી ફોર્મ ડાઉનલોડ કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.